અંકલેશ્વરમાં લગ્ન પ્રસંગમાં ગયેલ પરિવારના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. અંકલેશ્વર શહેરના પંચાયતી બજાર વિસ્તારમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી મોટી ચોરી કરી હતી. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર પંચાયતી બજારમાં રહેતા રાહુલ પટેલ નામના વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્ન પ્રસંગમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને ટાર્ગેટ બનાવ્યું હતું. તસ્કરોએ મકાનના મુખ્ય દરવાજાનો નકુચો કાપી તાળું તોડીને ઘરમાં અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાંથી સોના ચાંદીના દાગીના સહિત અંદાજે 1.5 લાખ રૂપિયાના મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની જાણ થતાં મકાન માલિકે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદની તજવીજ હાથ ધરી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. દરમિયાન અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ તુલસીધામ સોસાયટીમાં પણ તસ્કરોએ એક મકાનમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો, જોકે તેઓ સફળ થયા ન હતા. સોસાયટીના સીસીટીવી કેમેરામાં બે બાઇક સવાર શંકાસ્પદ વ્યક્તિઓ કેદ થયા છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, છેલ્લા કેટલા સમયથી આ શંકાસ્પદ વ્યક્તિઓ સોસાયટીમાં આંટાફેરા કરતા જોવા મળ્યા હતા. આ અંગે પણ પોલીસને જાણ કરવામાં આવી છે. શું નામ ભાઈ તમારું?
રાહુલ પટેલ.
શું ઘટના બની છે તમારા ઘરમાં?
હું તો મેરેજમાં ગયો હતો અને મને પણ સવારના ફોન આવ્યો 5 વાગે કે તમારા ઘરમાં ચોરી થઈ. આજુબાજુવાળાએ જોયું કે ભાઈ, ઘરનું તાળું તૂટેલું છે. તે લોકોએ જોયું કે ભાઈ, ઘરમાં ચોરી થઈ છે, તો મને જાણ કરી તો હું આવ્યો તો મારા ઘરની અંદર મેં મારી હાલત જોઈ ઉપર નીચે બધું, તો મારા સોના બી લઈ ગયો, રૂપિયા બી લઈ ગયા અને ચાંદીના સિક્કાથી માંડીને બધું લઈ ગયા મારા ઘરમાંથી.
અંદાજિત કેટલાની ચોરી છે?
1.5 લાખ રૂપિયા જેવું હશે.
તમે પોલીસ ફરિયાદ કરી એવી?
હા, પોલીસ ફરિયાદ સવારના જઈને જઈ આવ્યા છે અમે અને પોલીસ ફરિયાદ કરી દીધી છે અમે.